નવોદયની પ્રવેશ પરીક્ષા તારીખ 13/12/2025ના રોજ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા, ધાનપુર, ગરબાડા, લીમખેડા, સિંગવડ તાલુકાના 14 પરીક્ષા કેન્દ્રો પર લેવાશે. ઓનલાઈન અરજી કરેલ વિદ્યાર્થીઓ તેમના પ્રવેશ પત્રો નવોદયની વેબસાઇટ navodaya.government.in તથા https://cbsitms.rcil.government.in NVS admit card પરથી ડાઉનલોડ કરવાના રહેશે. દાહોદ આચાર્ય શ્રી જવાહર નવોદય વિદ્યાલય, લીમખેડા, દાહોદ 2ના જણાવ્યા મુજબ, ધોરણ 6માં શૈક્ષણિક સત્ર 2026-27માં પ્રવેશ મેળવવા માટે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા, ધાનપુર, ગરબાડા, લીમખેડા, સિંગવડ તાલુકામાંથી જે વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી પત્રક ભરેલ છે તે વિદ્યાર્થીઓએ તેમના પ્રવેશ પત્રો, એડમિટ કાર્ડ નવોદય વિદ્યાલય સમિતિની વેબસાઇટ navodaya.government.in તથા https://cbseitms.rcil.government.in NVS admit card પરથી ડાઉનલોડ કરવાનું રહેશે. પ્રવેશપત્રો ડાઉનલોડ કરવાની શરૂઆત થઈ ગઈ છે. પ્રવેશ પરીક્ષા તારીખ 13/12/2025ના રોજ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા, ધાનપુર, ગરબાડા, લીમખેડા, સિંગવડ તાલુકાના 14 પરીક્ષા કેન્દ્રો પરથી લેવામાં આવશે. અહેવાલ માજુભાઈ બારિયા.
જ્યારે આ કામગીરી મળે ત્યારે એમ થતું હતું કે બધાને ભય લાગવા માંડ્યો પહેલાં તો, પરંતુ જ્યારે ખરી રીતે કામ શરૂ કર્યું ત્યારે ઘરે ઘરે મુલાકાત લીધી અમે અને ગામ લોકોનો જે ફળિયાનો સહકાર લેવામાં આગળ મિત્રોએ ખૂબ સહકાર આપ્યો અને ગામના સરપંચ એક ગ્રુપ બનાવેલું છે ગામની અંદર, એમાં સૌથી પહેલાં અમે મેસેજ નાખી દીધા કે દરેક ફોટા તૈયાર રાખી આટલી આટલી માહિતી, એટલે દરેક ઘરવાળાએ એ માહિતી તૈયાર રાખી, જેથી કરીને અમને ખૂબ ઉતાવળ થઈ. દરરોજનો જે અમને ટાર્ગેટ આપવામાં આવતો હતો એ ટાર્ગેટ મુજબ અમે ફોર્મ કલેક્શન કરીને રિસીવિંગ સેન્ટર ત્યાં જતા હતા અને કેટલાક મિત્રો ઓપરેટરો પણ ખૂબ મદદ કરી અમને અને ખાસ મહત્ત્વનો ભાગ ભજવવામાં અમારા આદરણીય સીઆરસી કોર્ડિનેટર હિરણભાઈએ પણ ખૂબ ઓનલાઈન કરવામાં મદદ કરી. મારે 31/5 નિવૃત્ત થવાનું હોવા છતાં પણ એટલી ધગસથી કામ કીધું કે ખૂબ ઉતાવળથી કામ કરીને મારે માત્ર બે જ જણ બાકી આવતા આવતા પણ બે જણ મેં પૂરા કર્યા, 100% કામ પૂર્ણ કરી છે.
મારા બૂથની વાત કરું, મારે સાહેબ 854 મતદારો હતા. 854 મતદારમાંથી મારે 90% જેવી કામગીરી તો અઠવાડિયે પહેલાં જ થઈ ગઈ હતી, પણ અમુક ક્વેરીવાળા ફોર્મ હતા. એ ક્વેરીવાળા ફોર્મ મેં ગામમાં સતત મતદારો જોડે સંપર્ક કરીને જે 2002 પછી પરિણીત જે વહુઓ હતી ગામની, મારે સાહેબ રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી પણ ઘણી બધી વહુઓ મારા ભાગમાં હતી, એટલે એમના ઘરે વારંવાર જઈને લગભગ અમારા ગામનું જાટવા ફળિયું કરીને એક ફળિયું છે સાહેબ, ત્યાં કમસે કમ 20 વખત મેં મુલાકાત લીધી છે અને છેલ્લામાં છેલ્લા મતદાર સુધી હું પહોંચ્યો છું. અને કામગીરી તમે મેં બધાએ કરી છે. ઘણી વખત સર્વરની પણ એરર આવે છે, પણ એક દિવસ રાતે 11 વાગે સર્વર ચાલવાનું શરૂ થયું, 151 ફોર્મ કલેક્ટ હતા, તો સવારના 4:50 સુધી પણ મેં કામ કર્યું છે. ત્યારે આજે આપણે સાહેબ સુધી અહીંયા પહોંચી શક્યા છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે આપણે ધારી લઈએ કે કામ મારા ભાગે આવ્યું છે અને મારે કરવાનું જ છે, પછી રોદણા રડીએ તો કામ થાય નહીં. જો પૂરી નિષ્ઠાથી, જવાબદારીથી આપણા ભાગે આવેલું કામ આપણે કરીએ તો કામ અવશ્ય રીતે પૂર્ણ થાય. અને જે મારા 854 54 મતદાર હતા એ તમામના ફોર્મ ભરી અને સબમિટ થઈ અને 100% કામગીરી પૂર્ણ કરેલ છે.
હું 17 તારીખથી આજ દિન સુધી જે 10,218 છે ટોટલ મતદારો, એમાંથી મેં 8,369 એટલે 81.90% કામગીરી પૂરી કરી. અને સતત બીએલઓને આપણે આટલા બધા જે ભયમુક્ત વાતાવરણ હતું એમાં પણ એમને એકદમ સરળતાથી સમજાવ્યું અને આજે 2 જણના 100 અને 3 જણ 90 ઉપર છે. ફક્ત ફક્ત એમને મેં સમજાવવાનું કામ કર્યું. એમને જઈ અને જ્યાં જ્યાં ફોર્મમાં ભૂલ હતી ત્યાં સમજાવ્યું છે. ડ્રાઈવ પણ એમને ઓપન કરતાં પણ શીખવાડી દીધી છે અને આ રીતે સરસ રીતે કામગીરી કરી છે.
પહેલી વાર જ બીએલઓનો ઓર્ડર છે. શરૂઆતમાં તો મને ગભરામણ થતી હતી કે હું કઈ રીતે કરીશ એમ. પછી થોડી ઘરેથી પણ હિંમત મળી કે પેલા થઈ જશે, કે એવું ગભરાવાનું નહીં. પછી અમે શું કર્યું સાહેબ, કે જ્યાં પહેલાં તમે ડિસ્ટ્રીબ્યુટ કર્યા ત્યારે બધાને કહી દીધું હતું કે અમારે આ રીતેની માહિતી જોઈશે, એટલે વડીલ વ્યક્તિ હાજર રહે. અને પછી જ્યારે અમારે લેવાની શરૂઆત થઈ ત્યારે અમે સૌથી પહેલાં એ જ કીધું કે ભાઈ, અમે આ ફળિયામાં આવવાના છે, એટલે ત્યાંની વહુઓ હાજર જ હોવી જોઈએ, કારણ કે એમના મમ્મી પપ્પા, દાદા દાદીનું નામ પૂછવાનું હોય. અને એક વડીલ વ્યક્તિ, કે સાહેબ મોટી ઉંમરના હોય ને તો એના દાદાના પપ્પાના નામ એમને ખબર નથી હોતા, તો વડીલ એક ફળિયાના હાજર રહે તો આખા ફળિયાના નામ કહી દે. એટલે અમે દિવસ દરમિયાન તો ઓફલાઈન જ કામ કર્યું અને પેલા ભાઈએ કીધું એમ રાત્રે અમારું એકલાનું જ કામ હોય એટલે ઓનલાઈનની કામગીરી અમે એ રીતે કરી.